કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો ચાલો આપણે આજના ભજનનું તમને આજે હું તમને ભજન એક સંભળાવવાની છું. તો ભજનનો આપણે મહાદેવનું ભજન છે, તો આ ભજન તમે સાંભળશો તો તમને ખૂબ મજા આવશે. આની અંદર આપણે એને ભક્તિ ફૂલ બતાવી છે. તો ચાલો આપણે ભજન આજે આપણે એક ગાઈએ. તો ભજન છે હર હર મહાદેવ. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ના હોય જો. ભક્તિ કરો તો ભોળાનાથની રે, બીજી ભક્તિ ના હોય જો. પરિવાર પરિવારમાં ઘણું ફેર છે રે, પરિવાર કોને કહેવાય જો. પરિવારમાં ગણેશજીને કાર્તિક મળ્યા રે, પરિવાર એને કહેવાય જો. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ના હોય જો. શણગાર શણગારમાં ઘણો ફેર છે રે, શણગાર કોને કહેવાય જો. શણગારમાં શિવે ભલે ચંદ્ર દરિયા રે, શણગાર એને કહેવાય જો. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ના હોય જો. ઘરેણા ઘરેણામાં પેર છે રે, ઘરેણા કોને કહેવાય જો. દાગીના દાગીનામાં પેર છે રે, દાગીના કોને કહેવાય જો. દાગીનામાં શિવજીએ રુદ્રાક્ષ ધર્યા રે, દાગીના એને કહેવાય જો. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ના હોય જો. નૃત્ય નૃત્યમાં ઘણો ફેર છે રે, નૃત્ય કોને કહેવાય જો. નૃત્યમાં નૃત્યમાં શિવજીએ તાંડવ કર્યા રે, નૃત્ય એને કહેવાય જો. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ના હોય જો. વાહન વાહનમાં ઘણો ફેર છે રે, વાહન કોને કહેવાય જો. વાહનમાં શિવજીએ નંદી ધર્યા રે, વાહન એને કહેવાય જો. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ના હોય જો. સત્સંગ સત્સંગમાં ઘણો ફેર છે રે, સત્સંગ કોને કહેવાય જો. સત્સંગમાં કૃષ્ણ મંડળીએ ભજન કર્યા રે, સત્સંગ એને કહેવાય જો. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ના હોય જો. ભક્તિ કરો તો ભોળાનાથની રે, બીજી ભક્તિ ના હોય જો. હર હર મહાદેવ હર.